બરોડા બાર એસોસિએશન દ્વારા હરણી મોટનાથ તળાવ ખાતે બનેલી ગોઝારી ઘટનાનો ભોગ બનનાર નાના ભૂલકાઓને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બરોડા બાર એસોસિએશન દ્વારા હરણી મોટનાથ તળાવ ખાતે બનેલી ગોઝારી ઘટનાના ભોગ બનેલા નાના ભૂલકાઓને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. બરોડા બાર એસોસિએશન પ્રમુખ નલિન પટેલે આ ઘટનાને વખોડી કાઢી છે તેમજ સુરક્ષાના સવાલો તંત્ર સામે ઊભા કર્યા છે. આવી ઘટનાનો ભોગ બની શકતા હોય તો સ્કૂલે જતા વિદ્યાર્થીઓ કેવી રીતે સુરક્ષિત રહેશે તે એક મોટો સવાલ છે. આ સાથે જ વડોદરાના તમામ વકીલોની સાથે બરોડા બાર એસોસિએશને હરણી મોટનાથ તળાવ ખાતે બનેલી ગોઝારી ઘટનામાં ભોગ બનેલા નાના ભૂલકાઓ તેમજ શિક્ષકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે.
vadodara શહેરના લલાટે એક કાળી ટીલી લાગી છે. એવી ઘટના 2 દિવસ પર જે બનેલ છે. vadodara શહેરના મહાદેવ મોટનાથ મહાદેવના તળાવમાં હોળી હોનારત સર્જાયેલી છે. એમાં એકદમ નિર્દોષ ભૂલકા બાળકો, જેમનો કોઈ કશો જ વાંક ગુનો નહોતો, તેમ છતાં હોળી હોનારતમાં 12 બાળકોનો ભોગ લેવાયો છે અને તેમની સાથે એમને ભણાવનારા 2 ટીચરોનો પણ ભોગ લેવાયો છે. આ એક ખરેખર ખૂબ જ એવી ઘટના છે કે જે કોઈ જાણે, vadodara શહેરના કે ગુજરાતના કે કોઈ પણ ખૂણાનો વ્યક્તિ જાણે તો એ હચમચી જાય અને બે ઘડી વિચાર કરતો થાય કે પોતાના બાળકોને પણ હવે સ્કૂલમાં મોકલવા તો કઈ રીતે સેફ્ટીઓ ધ્યાનમાં રાખવી. આ સંજોગોની અંદર જ્યારે આ બાળકો મૃત્યુ પામ્યા છે તો એમના આત્માને સંપૂર્ણ શાંતિ મળે અને એમને દિવ્ય ગતિ પ્રાપ્ત થાય, મોક્ષ મળે તે માટે તેમજ તેમના કુટુંબીજનો પર આવી પડેલી આફત સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે એ માટે અમે તમામ વકીલોએ ભેગા મળી આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો અને એમાં વકીલોએ ઉપસ્થિત રહી 2 મિનિટ મૌન પાડેલું છે અને ભગવાનને પ્રાર્થના કરી છે કે આ મૃતક, આ જે બાળકો છે એમને આ નિર્દોષ ભૂલકાઓના આત્માને શાંતિ મળે અને એમના માતા પિતા, ભાઈ બહેનો બધાને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી અમે પ્રાર્થના કરી.